નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો ગાયત્રી રક્ષા શક્તિ સ્કૂલ જે મેનેજ બાય યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ચલાળા અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે મિત્રો અ, વડોદરા આવૃત્તિ દિવ્ય ભાસ્કરમાં પચીસ પાંચ બે હજાર ચોવીસના રોજ આ જાહેરાત આવેલી છે તમે જોઈ શકો છો મિત્રો અલગ એક્સ આર્મી ઓફિસર માટેની રિક્વાયરમેન્ટ છે જેમાં ex serviceman who has serve in army physical training corps or equivalent service in navy I Indian Air Force for minimum fifteen years of experience will be preferred એટલે કે પંદર વર્ષનો અનુભવ ધરાવતા હોય તેમજ સર્વિસ કરેલી હોય મિત્રો તેવા ઉમેદવારો અહીંયા કોન્ટ્રાક્ચ્યુઅલ પોઝિશન પર એપ્લાય કરી શકે છે મિત્રો ઇંગ્લિશ તેમજ સંસ્કૃત ટીચર્સ માટેની રિક્વાયરમેન્ટ છે મિત્રો જેમાં બીએ એમએ બીએડ કરેલા હોય સીબીએસઈ અંતર્ગત તેમજ ગુજરાતી હિન્દી ટીચર્સ માટે બીએ એમએ બીએડ કરેલા હોય અ, તેમજ મેથેમેટિક્સ તેમજ સાયન્સ ટીચર માટેની ભરતી છે જેમાં બીએસસી એમએસસી બીએડની લાયકાત ધરાવતા હોય તેમજ સોશિયલ સ્ટડીઝ જે ટીચર છે મિત્રો તેમાં બીએ એમએ બીએડ તેમજ art and craft teacher activity માટે ડિપ્લોમા અને બેચલર ડિગ્રી ધરાવતા હોય તેમજ physical training instructor PTI cum wardens and matron માટે બીપીએડની લાયકાત ધરાવતા હોય કોમ્પ્યુટર ટીચર્સ માટે બીસીએ એમસીએ તેમજ બીટેક એમટેક ઇન કોમ્પ્યુટરની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ ઓએસ માટે એની ગ્રેજ્યુએટ ઉમેદવારો તેમજ એકાઉન્ટ અને ક્લર્ક માટેની નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી માટે એમએસ ઓફિસ અને ટેલીના જે જાણકાર હોય મિત્રો તેવા એની ગ્રેજ્યુએટ ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે તમે જોઈ શકો છો send the resume to the given email and mobile number on the seven days તમે સાત દિવસમાં અરજી કરવાની રહેશે મિત્રો જાહેરાતના અ, તમામ પોસ્ટ છે મિત્રો તે કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર છે તેમજ accommodation and meals will be arrange by institution એટલે કે અ, રહેવાની તેમજ જમવાની અ, સગવડ અહીંયા કરવામાં આવશે મિત્રો preference will be given to the TET TAT and CTET pass candidate એટલે કે જે ટેટ ટાટ તેમજ સીટેટ જે પાસ થયેલા હોય ઉમેદવારો તેવા ઉમેદવારો ખાસ અહીંયા અ, તેને પ્રિફર કરવામાં આવશે પ્રેફરન્સ આપવામાં આવશે અ, તમે જોઈ શકો છો ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે તેમજ મોબાઈલ નંબર આપેલા છે વધુ માહિતી માટે ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો તેમજ તમારું જે ડિટેલ રિઝ્યુમ સીવી છે તે તમારે અહીંયા ઈમેલ એડ્રેસ પર મોકલવાનું રહેશે મિત્રો તમે જોઈ શકો છો મિત્રો ગાયત્રી રક્ષા શક્તિ સ્કૂલ જે મેનેજ બાય યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ચલાળા અંતર્ગત ધારી રોડ અ, મીઠાપુર અ, ચલાળા ત- તાલુકો ધારી ખા- ખાતે આવેલી છે મિત્રો અમરેલી ખાતે અમરેલી જિલ્લામાં આવેલી આ શાળા છે મિત્રો તેના અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો અગ્રવાલ સમાજ વિદ્યા વિહાર ટ્રસ્ટ અંતર્ગત અગ્રવાલ વિદ્યા વિહાર ઇંગ્લિશ મીડિયમ કોલેજમાં મિત્રો જે સેલ્ફ ફાઇનાન્સ કોમર્સ આર્ટ્સ અને બીબીએ કોલેજ છે તેના અંતર્ગત અહીંયા વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે તમે જોઈ શકો છો કોલેજ છે તે મિત્રો વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી એફિલિએટેડ છે સુરત અંતર્ગત અ, તેમાં વિવિધ પોસ્ટ માટેની એમ્પ્લોયમેન્ટ નોટિસ અહીંયા આપેલી છે તમે જોઈ શકો છો પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે અ, જેમાં ઇકોનોમિક્સ તેમજ ઇંગ્લિશ મીડિયમ અંતર્ગત તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર બીબીએ કોલેજ માટે બીબીએ પ્રોગ્રામ માટે અ, જેમાં એક જગ્યા છે એન્ટરપ્રિન્યોરશિપ માટે તેમજ બીબીએ પ્રોગ્રામ માટે પ્રોડક્શન એન્ડ ઓપરેશન મેનેજમેન્ટ માટેની એક જગ્યા છે ક્વોલિફિકેશન પે સ્કેલ તેમજ service condition are as per the norms of UGC regulation two thousand eighteen અને વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સુરત અંતર્ગત રહેશે Interested candidate who can teach through English medium shall apply with their detail CV along with photographs attested certificate તેમજ માર્કશીટ ટેસ્ટિમોનિયલ્સ અને એપીઆઈ કેલ્ક્યુલેશન શીટ સાથે અ, જે prescribe by UGC VN SGU through proper channel મોકલવાનું રહેશે The application should reach within ten days from the date of publication of this employment notice by register post and speed post only in favour of the President Agarwal Samaj Vidya Vihar Trust Vesu a, Ahwa road Vesu Surat અંતર્ગત આ જાહેરાત છે મિત્રો તમે જોઈ શકો છો મિત્રો તમારા સંપૂર્ણ જે સીવી છે તેમજ એપીઆઈ સ્કોર તેમજ સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે તમારે જે દસ દિવસમાં મિત્રો જાહેરાતની દસ દિવસમાં તમારે સ્પીડ પોસ્ટ અથવા તો રજિસ્ટર પોસ્ટ દ્વારા તમારે અહીંયા જે એડ્રેસ આપેલું છે the president Agarwal Samaj Vidya Vihar trust Vesu Ahwa road Vesu Surat ઓગણચાલીસ પચાસ જીરો સાત પર તમારે મોકલવાનું રહેશે તમે જોઈ શકો છો number of post may vary for the post of assistant professor તેમજ candidate who do not possess NET SLET PhD may also apply as a teaching assistant as per the norms of VNSGU તેમજ તમે જોઈ શકો છો મિત્રો એપ્લિકેશન જે ફોર્મ છે મિત્રો તે ઉમેદવારો છે તે અહીંયા વેબસાઇટ આપેલી છે તેના પરથી તમે ડાઉનલોડ કરી શકો છો પચીસ મે બે હજાર ચોવીસના રોજ આ જાહેરાત આવેલી છે મિત્રો તેના અંતર્ગત અહીંયા વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે તમે જોઈ શકો છો અગ્રવાલ વિદ્યા વિહાર ઇંગ્લિશ મીડિયમ કોલેજ અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે કલોલ તાલુકા કેળવણી મંડળ સંચાલિત મનસુખભાઈ જે મેદાણી લો કોલેજ અંતર્ગત આ ભરતી જાહેરાત છે જે ગુજરાત યુનિવર્સિટી એફિલિએટેડ કોલેજ છે જેમાં અધ્યાપક માટેની આ ઓપન ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત છે જેમાં તમે જોઈ શકો છો મિત્રો LLM with PhD or NET SLET ઈચ્છનીય છે બિઝનેસ ગ્રુપ ક્રિમિનલ ગ્રુપ વાળાને પ્રાથમિકતા આપવામાં આવશે તેમજ as per Bar Council and Gujarat University અંતર્ગત આ ભરતી થશે મિત્રો તમે જોઈ શકો છો સ્થળ રહેશે મિત્રો અ, કલોલ તાલુકા કેળવણી મંડળ ઓફિસ વખારિયા સ્કૂલ કેમ્પસ વખારિયા ચાર રસ્તા કલોલ જિલ્લો ગાંધીનગર અંતર્ગત અ, સ્થળ પર ઓપન ઇન્ટરવ્યૂ છે મિત્રો અ, રૂબરૂ અ, તમારે મળવાનું રહેશે મિત્રો એક છ બે હજાર ચોવીસ શનિવારના રોજ સમય સવારે અગિયાર કલાકે ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે મિત્રો મનસુખભાઈ જે મેદાણી લો કોલેજ અંતર્ગત અ, ભરતી જાહેરાત આવેલી છે તો વાત કરશું એક નવી જાહેરાત વિશે મિત્રો તમે જોઈ શકો છો કલોલ તાલુકા કેળવણી મંડળ સંચાલિત એમ જે મેદાની બીબીએ કોલેજ અંતર્ગત અહીંયા ફેકલ્ટી માટેની જાહેરાત છે આસિસ્ટન્ટ પ્રોફેસર મેનેજમેન્ટ માટે ત્રણ જગ્યા છે જેમાં ક્વોલિફિકેશન તેમજ એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે તે યુજીસી તેમજ ગુજરાત યુનિવર્સિટીના નિયમો અંતર્ગત રહેશે વોક ઇન ઇન્ટરવ્યૂ છે મિત્રો એક છ બે હજાર ચોવીસના રોજ શનિવારે અગિયાર વાગે Interested candidate come with application and biodata address નોંધી લેશો મિત્રો કલોલ તાલુકા કેળવણી મંડળ અ, વખારિયા સ્કૂલ કેમ્પસ વખારિયા ચાર રસ્તા કલોલ જિલ્લો ગાંધીનગર અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની તમે જોઈ શકો છો એમજે મેદાની બીબીએ કોલેજ અંતર્ગત અ, વિવિધ ફેકલ્ટી માટેની આ જાહેરાત છે તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ભાનુશાલી નોલેજ સેન્ટર માટે ગૃહમાતા માટેની આ ભરતી જાહેરાત છે. શ્રી કચ્છી ભાનુશાલી અ, સેવા સમાજ ટ્રસ્ટ સ્થાપિત કસ્તુરી ભવન કન્યા છાત્રાલય માટે આ ભરતી જાહેરાત છે. જોઈએ વિગતવાર તો મિત્રો, અ, જે લાયકાત છે અહીંયા ત્રીસથી પચાસ વર્ષ તેમજ કાર્ય અનુભવ પાંચ વર્ષથી વધારે હોય તેમજ કોઈપણ અ, જે સ્નાતક ઉમેદવારો છે, ઇંગ્લિશ તેમજ ગુજરાતીનું નોલેજ હોય, લેખિત તેમજ અ, લેખિત તેમજ મૌખિક બંને તેમજ કોમ્પ્યુટર, ઈમેલ અને રિપોર્ટ બનાવતા આવડતો હોય તેવા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરવાનું રહેશે મિત્રો. ચોવીસ કલાક છાત્રાલયમાં જ રહેવાનું તેમજ સંચાલનની કુશળતા, કાર્ય માટે સકારાત્મક અને સક્રિય અભિગમ હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, પગાર ધોરણ પંદર હજારથી પચીસ હજાર સુધી લાયકાત મુજબ મળવાપાત્ર રહેશે. શાળા અથવા કોલેજ સાથે કામ કરવાનો અનુભવ ધરાવતો ઉમેદવારને અગ્રતા આપવામાં આવશે. અ, ઈચ્છુક ઉમેદવારે પાસપોર્ટ સાઇઝના ફોટો સાથે સંપૂર્ણ વિગતે અરજી કરવાની રહેશે. છેલ્લી તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસ છે. અરજી કરવા માટે biodata HR at the rate Bhanu અ, સમાજ ડોટ ઇન પર મોકલવાનું તેમજ અન્ય કોઈ પણ પ્રશ્નો માટે અહીંયા નીચે જે સંપર્ક નંબર આપેલા છે તેમાં ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. કાર્યસ્થળ રહેશે મિત્રો ધોબીઘાટ એરિયા, બીવીએમ કોલેજ પાછળ, વૃંદાવન કરિયાણા સ્ટોરની બાજુમાં, વલ્લભ વિદ્યાનગર, આણંદ અંતર્ગત અ, તમારું કાર્યસ્થળ રહેશે મિત્રો. કસ્તુરી ભવન કન્યા છાત્રાલય અંતર્ગત શ્રી કચ્છી ભાનુશાલી અ, સેવા સમાજ ટ્રસ્ટ સ્થાપિત આ છાત્રાલય છે, તેમાં અ, આ ભરતી જાહેરાત છે મિત્રો. ગૃહમાતા માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, દધીચી ડિપ્લોમા પોલિટેકનિક કોલેજ જે Sagar Education and Charitable Trust manage છે મિત્રો, સંચાલિત છે, અ, જેના અંતર્ગત મિત્રો આ ભરતી જાહેરાત છે. અ, વિવિધ સ્ટાફ માટેની રિક્વાયરમેન્ટ છે. જોઈએ વિગતવાર તો મિત્રો, ઓટોમોબાઈલ બ્રાન્ચમાં અહીંયા લેક્ચરર માટેની ત્રણ જગ્યા છે તેમજ એચઓડી માટેની એક જગ્યા છે. સિવિલ અ, બ્રાન્ચ માટે ત્રણ જગ્યા લેક્ચરર તેમજ એક એચઓડી માટે, કોમ્પ્યુટર માટે ત્રણ લેક્ચરર, એક એચઓડી માટે, ઇલેક્ટ્રિકલ માટે પણ ત્રણ લેક્ચરર અને એક એચઓડી માટે, મિકેનિકલ માટે ત્રણ લેક્ચરર, એક એચઓડી માટે, ફિઝિક્સ માટે એક લેક્ચરર, મેથેમેટિક્સ માટે એક લેક્ચરર તેમજ કોમ્યુનિકેશન સ્કિલ માટે એક લેક્ચરરની જગ્યા છે. પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે તેમજ અહીંયા ક્વોલિફિકેશન અને જે પે સ્કેલ છે મિત્રો, as per A I C T E and G T U norms અંતર્ગત રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, interested candidate, qualified candidate may apply by sending latest C V and all self attested copy of marksheet and degree certificate with two passport size photograph by register A D or speed post at above address on last date of application received. છ જૂન બે હજાર ચોવીસ અહીંયા લાસ્ટ ડેટ છે મિત્રો. તમે ઉપર એડ્રેસ છે મિત્રો, ત્યાં તમારે જે ડોક્યુમેન્ટ છે, તમારો સીવી છે તે મોકલવાનું રહેશે. એટ વિસનવેલ, ગડુ ચોરવાડ રોડ, તાલુ- અ, તાલુકા માલિયા, ડિસ્ટ્રિક્ટ જુનાગઢ અંતર્ગત આ ભરતી જાહેરાત છે. સંપર્ક નંબર આપેલા છે, ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. દધીચી ડિપ્લોમા પોલિટેકનિક કોલેજ જે સાગર એજ્યુકેશન અને ચેરિટેબલ ટ્રસ્ટ મેનેજ બાય જે છે મિત્રો, સંચાલિત છે, જેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે વિવિધ લેક્ચરર તેમજ એચઓડી માટેની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.